કેમ છો મિત્રો? તમને બધાનું ફરી સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. આજે શનિવાર છે, તારીખ થઈ છે અઢાર, અને વાત કરીએ આજે લારી બંધ રાખી છે કારણ કે કાલે ઘરે શુભ પ્રસંગ છે, એની બધી તૈયારી ચાલે છે. સારું ઉઠી ગયા, સાફ સફાઈ કર્યું, થોડુંક થોડુંક રસોડું સાફ કર્યું, આગળનો રૂમ સાફ કર્યો. અત્યારે બહાર થોડું શોપિંગ કરવા જઈએ છે જે પ્રસંગ છે એના માટે. એ તમને કાલે વિડીયોમાં જોવા મળશે. એક સારો પ્રસંગ છે પણ બહુ સારો છે. તો હું તમને કહીને પ્રસંગ તો તમને કહી દઉં, કાલે અમે છે ને એમની બાબરીનું પ્લાનિંગ કર્યું છે એકદમ સાદાઈથી. એટલે કાલે એમની બાબરીનું છે અમારી, એટલે બાબરીની બધી તૈયારી કરીએ છીએ અમે, ચાલુ છે અત્યારે. તો અત્યારે જઈએ છીએ અમે થોડુંક શોપિંગ કરવા માટે, જે બધું માલ સામાન લાવવાનો છે, થોડો પૂજા લાવવાનો છે અને બધું લાવવાનું છે એને કારણે. તો ચાલો અત્યારે જઈએ છીએ. બપોરના વાગ્યા અત્યારથી એક. અત્યારે પહેલાં સાચે જાનકીના ઘરે જ જઈએ છીએ કહેવા માટે, પછી ત્યાંથી જ જઈશું એમના કપડાં લેવા માટે બધું. તો તમને મળીશ પછી. તમને અત્યારે કામ કરજો, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વીડિયો પછી વીડિયો લાઈક કરજો અને કોમેન્ટ કરજો. તો અત્યારે જાનકીના ઘરે આવેલા, કહી દીધું બધાને કે કાલે આવું છે તો કાલે ઘરે આવજો. તો હવે જઈએ છીએ સીધા અહીંથી બધું માલ સામાન લાવવા માટે ફટાફટ. તો અત્યારે હવે પ્રોબ્લેમ શું છે કે મારી ગાડી છે ને એક્સેસ, એ બગડી ગઈ છે ઘરે. અત્યારે મારા મોટા ભાઈની ગાડી લઈને આવ્યો છું, એની વાઈફ એક્સેસ જ છે. તો અત્યારે અમે આવ્યા છે જુડિયોમાં એમના કપડાં લેવા માટે. ચાલો ભાઈની કરી લે શોપિંગ, જોઈએ કેવા કપડાં મળે, શું નહીં શું નહીં. અહીંયા આવ્યા છે પણ વેરાયટી ઘણી ઓછી છે, લગભગ સાતથી આઠ વર્ષ માટે. તો વિચારું છું કે બીજી કોઈ શોપમાં જઈને કરીએ ટ્રાય. તો ચલો જઈએ બીજી કોઈ શોપમાં. ચાલે શું કહે છે? તો ભાઈ હવે નીકળી ગયા છે બીજા કોઈ શોપમાં જવા માટે. જોઈએ તો આ કેવું મળે કેવું નહીં. સારું છે, મતલબ અહીંયા પ્રોબ્લેમ શું કે રેન્જ જ નથી. આઠ સાત સાત આઠ નવ વર્ષ, આ સાત સાતથી આઠ વર્ષ માટે, એના કારણે એ જ ગયો. બીજા બીજા શોરૂમમાં જઈએ છીએ લેવા માટે. ચૌદસો સાઠ બિલ થયેલું.
જાડુ.
હા, કપડાં લઈ લીધા છે, શોપિંગ થઈ ગઈ છે. હવે અહીંથી જઈએ છીએ અનાજ કર્યા એટલે બધું સરસ સામગ્રી લાવવા માટે. તો ચલો જઈએ પાછા ફટાફટ. ને ગરમી બહુ જ છે, સખત ગરમી છે. પણ વાગ્યા સાડા ત્રણ.
અત્યારે આટલે લેમ્બોર્ગિની જો.
આ બધું મટીરિયલ લઈ લીધું છે કાલનું બધું, એટલે લાપસી છે એ બધું લઈ લીધું છે. પાછું અહીંથી ઘરે જ જઈએ છે. સખત તાપ છે, બહાર નીકળવા મને નહીં થતું, પણ ફટાફટ ઘરે જઈને સૂઈ ગયા પાછો કલાક જેવું એવું વિચારું છું. ચાલો ઘરે જઈએ ફટાફટ. ને અત્યારે ઘરે આવી ગયા છે અને ગાડી પણ મારી રિપેર થઈ ગઈ છે. હા, કોમ્પ્રેસર બેસી ગયું, ખાલી ઓઇલ નાખીને એને પાછું કરી ગયું છે. તો અત્યારે વાગ્યા સાડા પાંચ, જરાક વાર સૂઈ જાઉં છું. સૂઈને પાછા જોઈશું કે કામ હશે, કામ બામ કરીશું. તો તમને કલાક પછી પાછા તમને મળું છું. અત્યારે વાગ્યા છે સાંજના સાડા સાત.
આમાં સુઈને ઉઠ્યો ઉઠ્યો એટલે એમ કંઈ આડો પડેલો અને નયો અને અત્યારે જસ્ટ સલૂનમાં જઈને આવ્યો. અઝામનું ફાઇનલ કરી જે સલૂનવાળા ભાઈને ફાઇનલ કરીને આવ્યો છું. કાલે આટલા વાગે નવથી દસની વચ્ચે સલૂન છે, બાબરી છે, તમે આવજો કે સારું. તો એ ફાઇનલ. હવે થોડું બહાર જઈએ, પાછું થોડું સામાન લાવો, સામાન લેવા જઈએ છીએ. તો ચાલો બહાર જઈએ, ફટાફટ સામાન લઈને પાછા ઘરે આવી જાઉં. અને હા, મોટા ભાઈને ઘરે પણ જવાનું છે કહેવા માટે, કાલે તમને આવવાનું છે, હજુ એમને કહેવાનું બાકી છે. મારા બીજા મોટા ભાઈને કહી જ દીધું છે, હવે બીજા મારા મોટા ભાઈ છે એટલે વચલાવાળા ભાઈ, એમને હજુ કહેવાનું બાકી છે. તો એમને અત્યારે ઘરે જઈશું, એમના ત્યાં એમને કહીશું પછી. તો અત્યારે સાડા દસ જેવું વાગ્યા છે. અમે અત્યારે આવ્યો છે પુલ પર બેસવા માટે. આ જાનકી અને છોકરાઓ ત્યાં રમે છે. ગરમી બહુ છે, પુલ પર થોડા બેસેલા છે. સરસ મજાનો પવન આ ઠંડક છે. પાછળ તાપી નદી છે, આ જહાંગીરપુરાનો બ્રિજ છે. અને આજે વાત કરીએ તો કાલની બધી તૈયારી ઓલમોસ્ટ બધી થઈ ચૂકી છે. એટલે બસ હવે કાલ સવારે વહેલું ઉઠીને બધું કામકાજ કરવાનું છે આપણે. એટલી બધી પબ્લિક છે બ્રિજની ઉપર બધી બેઠેલી. ચલો હવે ઘરે જઈએ એમ. ચલો ઘરે જઈએ, ઘરે જઈએ, ઘરે જઈએ. હા ચાલ. કેમ ના ચાલે? સુઈ જવાનું બેટા, કાલે સવારે વહેલું ઉઠવાનું વહેલું. સાચી ઘરે જઈએ હવે આપણે. તો બસ ચલો હવે ઘરે જ જઈએ છીએ, સુઈએ, કાલ સવારે પાછું વહેલું ઉઠવાનું છે. તો આજનો દિવસમાં આટલું જ છે ભાઈ. જોઈએ કાલે હવે કેવો દિવસ જાય છે આપણો, કેવો નહીં. કાલે પણ દુકાન બંધ રાખવાનું વિચાર્યું છે કાલે. સાચી ચાલો બેટા જવાના આપણે. તો કાલે પણ લારી બંધ જ છે. આપણે આજે કશે ઘણા બધા કોલ આવ્યા સેન્ડવિચ માટે, ના પાડી મેં. હવે મન તો નથી થોડું શું કરે, પ્રસંગ એવો છે આપણો એટલે રાખવું પડે. તો બસ ચાલો કાલે મળીશું નવા વિડીયો નવા દિવસ સાથે. તો બધા ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને બનાવો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.